હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ગોગા, જય ચેહર.
થોડો નેચુરા, થોડો નેચુરા.
આપણે બ્રશ બ્રશ કરી લીધું છે, ટિફિન બનાવી દીધું છે, શાક, રોટલી અને ચા. અને એટલે બે જશું ચા પીવા માટે વહેલા વહેલા, પહેલાં પહેલાં, વહેલા વહેલા નહીં, પહેલાં પહેલાં.
જય ગોગા, જય જય. ગુડ મોર્નિંગ ગાઈસ, જોઈ લો, આપણે બે ગયા છે ચા નાસ્તો કરવા. ચા નાસ્તો કરવા તો આવી જાઓ.
શું છે? હમ અને આપણે શાક બનાવી દીધું છે, જોઈ લો, ટામેટાનું. સેવ પણ મોટી સેવ લાયા છે. અરે આ
ટિફિન પર દે.
મારે ચા પીવાનું હજી રોટલી બની ગઈ છે.
શાંતિ પીજે ચા તું.
મારે તો શાંતિથી જ પીવું પડશે હવે. ગાઈસ, એટલે આમ નોકરી જવાનું છે એટલે જલ્દી ચા પી લીધું. મારા જે થોડો લોટ પડ્યો છે અને રોટલી બનાવીએ અને પછી નાસ્તો કરો, ચા નાસ્તો. એમને રોટલીનું ટિફિન થઈ ગયું.
લે. ચા નાસ્તો બનાવી દીધો છે, જોઈ લો. ચા અને નાસ્તામાં તો સેવ ને એ જ હોય, કારણ કે આપણું ફેવરેટ છે. અને ચોખ્ખો નાસ્તો કરવા બેસી જાય છે. ચલો ગાઈસ, આપણે બેસી જઈએ, ચા નાસ્તો કરી લઈએ, પછી ગામમાં જવું છે. બાલ બહુ મોટા થઈ ગયા છે, બાલ કપાવા છે. ચલો, જમવાનું પછી આયોજન કરીએ, શું બનાવશું નહીં. ચલો, ચાય પીલા. અરે, તો જોઈ લો ગાઈસ, પોતા બની જશે. આપણે બાલ કપાવા ગયા હતા તે વીડિયો બનાવ્યો નહીં. અને વીડિયો ના બનાવે.
બનાવું ખાવાનું.
આ શું કરે છે તે દહીંને?
તમારી બાજુ ભાગલા પાડું.
ભાગલા પાડો રાજકારણ. આવું તો અમે શાળામાં જ ભણતા હતા, અત્યારે જોઈ લીધું. જુઓ ગાઈસ, ભાગલા પાડો રાજકારણ. આ ક્રોસ બનાવી દીધું જુઓ. અને અને આ શું છે?
પોટાયા પોટાયા પોટાયા.
પોતાયો પોતાયો પોતાયો. અને કે હજુ તો ચા મેલવો છે. મેં કીધું દૂધ લઈ આય અને મેલ. આપણે તો દુકાન જવાના નહીં આવું. અને આપણે આવી ગયા છે, બાલ બાલ કપાઈ દીધા છે, નહીં ગાલ્યું અત્યારે, નહીં ધોઈ અને બે ગયા ખાવા.
તારે તો શેઠ ખરા.
ચલો ગાઈસ, ખાઈ લઈએ. અને બાલ કપાઈ દીધા છે આજ તો કમ્પ્લીટ લાગુ છે ને રોજો ખાલી બાકી. જોઈ લો ગાઈસ, આ હવા ઉપરથી ખબર પડી જાય આપણને કે આપણે ખરા ને આવું એક નંબર જ આવું.
કે જોકર લાગો હો.
સમજી જજો અને કોમેન્ટમાં લખી દેજો. ચલો ગાઈસ, જોઈ લો. ચલો, આને તો ખાવાનું ચાલુ કરી દીધું, આપણે ખાઈ લઈએ.
દૂધ તો લાવતા નહીં તો ખબર.
તું લઈએ જા ને, ત્યાંથી હું નહીં જવાનો.
ચલો ખાવા ચલો. પાલી જશે અને વાહન ધોવાઈ ગયો હશે, બધું કોમ રેડી થઈ ગયું. અને આ ફોન જોવા મળીએ ઊંઘે ઊંઘે, જોઈ લો. અને આપણે ઊંઘે આવું, કારણ કે સવારે વહેલા જવાનું હોય છે, લેટ થઈ લેટ થઈ જવાય છે. સવારે બનાય
હમ તમને ખબર.
જે બનાવો બનાવી દેજે.
ડુંગળી સેવ.
ડુંગળી પડી છે, ડુંગળી પડી છે ગાઈસ, તો ડુંગળી સેવ બનાવી દે સવારે તો. તો ચલો ગાઈસ, ઊંઘી આવું. ચલો ગુડ નાઇટ. તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણા હવે ઉત્તરાયણ પછી લગભગ અઠવાડિયું ઘેર જવાનું થશે, એટલે થોડા સારા બ્લોગ આવશે. હાલ તો અવાજ આવશે, કારણ કે અહીંયા નોકરી છે આપણે, તો બીજું તો કંઈ બતાવ બતાવતા નહીં આપણે, કારણ કે નોકરી જવાનું હોય એટલે ટાઈમ મળતો નહીં. આ તો કીધું જે આવી એ કીધું ઉતારી દઈએ નહીં લે. હા,
હમ
તો ચલો Good night.
ઘરે જઈએ એટલે સારું બનશે અત્યારે.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.